પોરબંદરના સમુદ્રમાં જેતપુર ઉદ્યોગોનું કેમિકલવાળું પાણી ઠાલવવાના પ્રોજેક્ટ સામે પોરબંદરમાં જન આક્રોશ જોવા મળી રહ્યો હે. પોરબંદરના સમુદ્રમાં જેતપુર ઉદ્યોગોનું કેમિકલવાળું પાણી ઠાલવવાના પ્રોજેક્ટ સામે પોરબંદરમાં જન આક્રોશ જોવા મળી રહ્યો છે. પોરબંદરના લોકોએ વખતો વખત સરકારમાં રજૂઆત કરી, પરંતુ ભાજપ સરકારે પોરબંદરના લોકોની વાત ન સાંભળતા આજે પોરબંદરના હજારો લોકો સ્વયંભૂ મહારેલી સાથે જેતપુરના પાણીની અંતિમ યાત્રા કાઢી અગ્નિદાહ આપી વિરોધ પ્રદર્શન કરી રાજકીય લોકો પર આકરા પ્રહાર કરી આડે હાથે લીધા હતા. ગાંધીભૂમિ પોરબંદરમાંથી આજે જેતપુરના ઉદ્યોગોના પાણીની અંતિમ યાત્રા સાથે મહારેલી યોજવામાં આવી હતી. જેતપુર ડીપસી પાઇપલાઇન પ્રોજેક્ટ સામે પોરબંદરમાં છેલ્લા એક હજાર સો દિવસથી પ્રકારની સરકારમાં રજૂઆતો કરી કરવામાં આવી રહી છે. પોરબંદર વાસીઓએ મુખ્યમંત્રી અને વડાપ્રધાન સુધી રજૂઆતો કરવા છતાં ભાજપ સરકારે જેતપુર પાઇપલાઇન પ્રોજેક્ટ રદ નહીં કરતા લોકોમાં જન આક્રોશ જોવા મળી રહ્યો છે. આ જન આક્રોશ મોટા આંદોલન તરફ આગળ વધી રહ્યું છે. ચોંકાવનારી વાત એ છે કે આજે પોરબંદર શહેરના નરસંગ ટેકરીથી ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર સ્મશાન ભૂમિ સુધી જેતપુરના પાણીની અંતિમ યાત્રા કાઢી ભાજપ સરકારની આંખ ઉઘાડવાનો પ્રયત્ન પોરબંદર વાસીઓએ કર્યો હતો. સેવ પોરબંદર સી સંસ્થાના નૂતન ગોકાણીએ આકરા પ્રહારો કરતા કહ્યું કે મુખ્યમંત્રીએ પોરબંદરના લોકોનો વિશ્વાસ ગુમાવ્યો છે અને પોરબંદરના સાંસદે પોરબંદરનું અહિત જુએ છે તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. દૂષિત પાણીના મુદ્દે પોરબંદરમાં યોજાયેલી વિચિત્ર અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. પોરબંદરમાં યોજાતા રાજકીય કાર્યક્રમમાં જે સંખ્યા જોવા મળતી નથી તે સંખ્યા આજે જન આક્રોશ રેલીમાં જોવા મળી અને પોરબંદર વાસીઓએ આક્રોશ સાથે એમ પણ કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રીએ પોરબંદરના વિશ્વાસમાં લીધા વગર આ જેતપુર પાણીના પ્રોજેક્ટ આગળ નહીં વધારે એવું આશ્વાસન આપ્યું હતું, પરંતુ આ પ્રોજેક્ટ આગળ વધતા મુખ્યમંત્રી ઉપર પણ કેટલો વિશ્વાસ કરવો તેમ પણ લોકોમાંથી શૂર ઉઠ્યો હતો. આ સાથે સેવ પોરબંદર સિંહના નૂતનબેન ગોકાણી એમ પણ કહ્યું, પોરબંદરના સંસદ જેતપુરના ઉદ્યોગોનો હિત જુએ હે. પોરબંદર વાસીઓએ મત આપ્યા છે, દિલ્હી સુધી પહોંચાડ્યા છે, પણ તેઓ પણ પોરબંદરના એ જોતા નથી તેમ લાગે હે. આમ તો લગભગ ચાર વર્ષથી પોરબંદરમાં વિવિધ સંસ્થાઓ અને જ્ઞાતિઓ દ્વારા સરકારમાં લેખિત મૌખિક રજૂઆત થાય છે. પોરબંદરમાં આવેલ મુખ્યમંત્રીને પણ રૂબરૂ રજૂઆત થઈ અને ખાતરી મળી, પરંતુ આજે એ વિશ્વાસ ગુમાવી બેઠેલી જનતા હવે આંદોલનના માર્ગે આગળ વધી રહી છે. જેતપુરના ઉદ્યોગોનું પાણી પોરબંદરના દરિયામાં ઠાલાવવાનો ગુજરાત સરકારનો ડીપસી પાઇપલાઇન પ્રોજેક્ટ હે, જે ખેડૂતો જમીનમાંથી થઈ પોરબંદર ઊંડા દરિયામાં ઠાલવવાનું આયોજન કરવામાં આવ્યું છે.